Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. દિવ્યાંગ બહેનો દ્વારા બનાવવામાં આવતી રાખડી આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ દ્વારા લીંબડી, સાયલા અને સુરેન્દ્રનગર કેન્દ્ર પર કરવામાં આવે છે વિવિધ કાર્યો. હાલમાં રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ કરીને સંસ્થા છે, જે દિવ્યાંગ બહેનોને રોજગારી પૂરી પાડવા માટે કાર્ય કરે છે અને હાલમાં સો જેટલા દિવ્યાંગ ભાઈઓ બહેનો અહીંયા આવે છે, જેમાં સાયલા, સુરેન્દ્રનગર, લીંબડી જેવા ગામોમાં ટ્રસ્ટની અંદર વિકલાંગ ભાઈ બહેનો આવીને રાખડી બનાવવાનું કામ કરે છે. સાથે રાખડીનું કાચું મટીરિયલ ઘરે લઈ જઈને પણ પોતે કામ કરે છે, જેમાં દિવ્યાંગ ભાઈ બહેનોને રાખડી કેવી રીતે બનાવવી તે માટે સંસ્થા દ્વારા શીખવે છે અને દિવ્યાંગ ભાઈ બહેનો પોતે મહિને બે થી અઢી હજાર જેટલી આવક મેળવી શકે છે. રાખડીની સાથે બહેનોને સીવણનું કામ પણ અહીંયાથી આપવામાં આવે છે. સાથે દિવાળી ઉપર દીવડા બનાવવા તેને કલર કરવાનું કામ પણ મળે છે અને ભગવાનના વાઘા તેમજ તકિયા પણ બનાવે છે. રાખડીની સિઝનમાં ગત વર્ષે પાંચ હજારથી વધુ રાખડી દિવ્યાંગ બહેનોએ બનાવી હતી અને તેનું વેચાણ કરેલ. આ વર્ષે હાલ રોજની પાંચસો નંગ રાખડી બનાવીને આ વખતે અંદાજિત સાત હજાર જેટલી રાખડી બનાવશે અને તેનું વેચાણ દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા શહેરમાં સ્ટોલ રાખીને કરશે અને પોતે આર્થિક રીતે આગળ આવશે. આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો પગભર થઈ શકે તે માટે વિવિધ યોજના થકી રોજગાર માટે કામ પણ મળી રહે છે. ઉલ્લેખનીય છે કે દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા બનાવેલ રાખડીનું વેચાણ થાય તે માટે શહેરના વિવિધ વિસ્તારોમાં આ રાખડીના સ્ટોલ પણ રાખવામાં આવે છે, જેના થકી આ રાખડીનું વેચાણ વધે, જેના થકી દિવ્યાંગ ભાઈ બહેનોને કામ કરવા માટે ઉત્સાહ વધે તે માટે ઇનર વ્હીલ ક્લબ તેમજ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા દ્વારા આગળ આવે છે.
બોલો.
મારું નામ સંગીતાબેન હે. હું રાખડી બનાવું છું, દીવડા બનાવું છું.
કેટલા ટાઈમથી અહીં કામ કરવા આવો?
વીસ વર્ષથી કામ કરું છું.
કેટલા રૂપિયા મળી રહે?
બે હજાર મહિને.
રોજની કેટલી રાખડી બનાવો તમે?
વીસ ત્રીસ રાખડી બનાવું છું.
બોલ.
બેન આવું છું. મારું નામ દર્શન છે અને રાખડી બનાવું છું, કોડિયા કલર કરું છું, ડીશો પેકિંગ કરું છું અને કટિંગ કરું અને કોડિયા બનાવું, કલર કરું છું.
કેટલી રાખડી રોજની બનાવો?
પચાસ સાઠ રાખડી બનાવી છે.
કેટલા રૂપિયા મળી રહે? કેટલા રૂપિયા આપે અહીંયા?
બે હજાર રૂપિયા આવે.
મારું નામ સુરેન્દ્રસિંહ શિવુભા છે. આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા સંચાલિત ઉપાસના વિકલાંગ કેન્દ્ર સુરેન્દ્રનગર અને લીંબડી બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર, આ ત્રણેય સેન્ટરની અંદર અમારા જે દિવ્યાંગ બાળકો છે એ રક્ષાબંધન આવતી હોવાથી અત્યારે રાખડીઓ બનાવે છે અને એ લોકોને અંદાજે ગયા વર્ષે અમે પાંચ હજારની આસપાસ વેચેલી, તો આ વખતે બાળકો એમ કે છે અમારે સાત હજારથી વધારે વેચાણ કરવાની ઈચ્છા છે, એટલે એ લોકોએ સાત હજાર નંગ અત્યારે હાલમાં બનાવી ચૂક્યા છે. અને આગામી દિવસોમાં અમને સ્કૂલના ટીચરોને જે પ્રિન્સિપાલો છે એ અગાઉથી જ ફોન કરે છે અમને અને અમને ત્યાં સ્ટોલ બનાવવા માટે અને પૂરતી મદદથી અમારું રક્ષણ રાખડીનું વેચાણ થાય એવી પણ હેલ્પ કરે છે.